આકાશવાણી સમાચાર નિકિતા શાહ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું કે કેન્દ્ર સરકાર ખેડૂતોના કલ્યાણ માટે વચનબદ્ધ છે. કૃષિમંત્રી નરેન્દ્રસિંહ તોમરે કહ્યું કે ખુલ્લા મને સમાધાન માટે સરકાર ખેડૂત સંગઠન સાથે વાતચીત ચાલુ રાખવા ઇચ્છે છે. કોવિડ રોગચાળાના પગલે સંસદનું શિયાળુ સત્ર રદ કરાયું. દેશમાં કોવિડથી થતો મૃત્યુદર વિશ્વમાં સૌથી ઓછો 1.44% છે, જ્યારે કોવિડથી સાજા થવાનો દર વધીને 95% થયો છે. અને કેન્દ્ર શાસિત પ્રદેશ જમ્મુ કાશ્મીરમાં સાતમા તબક્કાની જિલ્લા વિકાસ પરિષદની ચૂંટણી તથા પંચાયતોની પેટા ચૂંટણી માટે આજે મતદાન યોજાશે. સમાચાર જોઈએ વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું કે કેન્દ્ર સરકાર ખેડૂતોના કલ્યાણ માટે વચનબદ્ધ છે. ગુજરાતના કચ્છ જિલ્લાના ધોરડો ખાતેથી કેટલીક વિકાસ યોજનાઓનો શિલાન્યાસ કરતા શ્રી મોદીએ કહ્યું કે સરકાર ખેડૂતોની ચિંતા દૂર કરવાનું તથા તેમને ખાતરી આપવાનું ચાલુ રાખશે. શ્રી મોદીએ જે યોજનાઓનો શિલાન્યાસ કર્યો તેમાં દરિયાના ખારા પાણીને મીઠું કરવાના પ્લાન્ટ, સૌર અને પવન ઉર્જા પર આધારિત ઉર્જા પાર્ક અને સ્વયં સંચાલિત દૂધ પ્રોસેસિંગ અને પેકેજિંગ પ્લાન્ટનો સમાવેશ થાય છે. શ્રી મોદીએ આ પ્રસંગે કહ્યું કે કૃષિ સુધારા અંગે ખેડૂતોને ગેરમાર્ગે દોરાઈ રહ્યા છે. ખેડૂતોના આર્થિક ઉત્થાન સરકારની ટોચની પ્રાથમિકતા છે. શ્રી મોદીએ ઉમેર્યું કે કચ્છમાં શરૂ થયેલા નવા 3 પ્રકલ્પોથી કચ્છના વિકાસમાં નવા આયામો પ્રસ્થાપિત થશે અને ખેડૂતો તથા પશુપાલકોને લાભ મળશે. કૃષિમંત્રી નરેન્દ્રસિંહ તોમરે કહ્યું કે સરકાર ખેડૂત સંગઠન સાથે વાતચીત ચાલુ રાખવા તથા ખુલ્લા મને સમાધાન કરવા ઇચ્છે છે. તેમણે કહ્યું કે લઘુત્તમ ટેકાના ભાવનું નિર્ધારણ એક વહીવટી નિર્ણય હોય છે અને તે આવી જ રીતે નક્કી કરાય છે. શ્રી તોમરે ગઈકાલે ઉત્તર પ્રદેશથી દિલ્હી આવેલા ભારતીય ખેડૂત યુનિયનના સભ્યો સાથે મુલાકાત કરી. ખેડૂત સંઘના નેતાઓએ નવા કૃષિ સુધારાનું સ્વાગત કરતા આ સુધારાને ખેડૂતો માટે લાભદાયી ગણાવ્યા. બેઠક દરમિયાન ખેડૂત યુનિયનના નેતાઓએ પંચાયત પ્રમુખોને મંડી પ્રમુખો જેટલું મહત્વ આપવા, સિંચાઈ માટે વીજળીના દરો ઘટાડવા તથા પાકની ગુણવત્તા ખરીદ કેન્દ્રો પર નક્કી કરવા જેવા સૂચનો કર્યા હતા. કોવિડ રોગચાળાના પગલે આ વર્ષે સંસદનું શિયાળુ સત્ર યોજાશે નહીં. સંસદ હવે આવતા વર્ષે જાન્યુઆરીમાં અંદાજપત્ર સત્ર દરમિયાન મળશે. સંસદીય કાર્યમંત્રી પ્રહલાદ જોશીએ લોકસભામાં કોંગ્રેસના નેતા અધીર રંજનને પાઠવેલા પત્રમાં જણાવ્યું કે તેમણે આ અંગે વિભિન્ન રાજનૈતિક દળોના નેતાઓનો સંપર્ક કર્યો અને તમામ નેતાઓએ કોવિડ અંગે ચિંતા વ્યક્ત કરી શિયાળુ સત્ર નહીં યોજવા જણાવ્યું. તેમણે કહ્યું કે કોવિડ વ્યવસ્થાપન માટે શિયાળાના મહિનાઓ અત્યંત મહત્વપૂર્ણ છે. તેમણે કહ્યું કે સરકારે બને તેટલું જલ્દી આગામી સત્ર યોજવા ઇચ્છે છે, પરંતુ હાલની પરિસ્થિતિમાં જાન્યુઆરી 2021માં અંદાજપત્ર સત્ર યોજવું જ યોગ્ય છે.
આ અંગે કોંગ્રેસે આપેલી પ્રતિક્રિયા અંગે તેમણે કહ્યું કે કોરોનાના પગલે કોંગ્રેસે ચોમાસુ સત્ર વહેલું પૂરું કરવા માંગ કરી હતી અને હવે તે બીજા સત્રની માંગ કરી રહ્યું છે. નાણામંત્રી નિર્મલા સીતારમણ આગામી કેન્દ્રીય નાણાકીય અંદાજપત્ર 2020-21 અંતર્ગત નવી દિલ્હીમાં મૂડી બજારના તજજ્ઞો સાથે અંદાજપત્ર પહેલા વિચાર વિમર્શ કર્યો. શ્રીમતી સીતારમણનું આ ત્રીજું અંદાજપત્ર હશે. નાણાં સચિવ ડોક્ટર એવી પાંડે, આર્થિક બાબત વિભાગના સચિવ તરુણ બજાજ, મુખ્ય આર્થિક સલાહકાર કેવી સુબ્રમણ્યમ તથા અન્ય વરિષ્ઠ અધિકારીઓ પણ આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. નાણામંત્રીએ ગઈકાલે ટોચના ઉદ્યોગપતિઓ સાથે અંદાજપત્ર પહેલા વિચાર વિમર્શ કર્યો હતો. અમારા સંવાદદાતા જણાવ્યું કે પરંપરા મુજબ નાણાં મંત્રાલય વાર્ષિક અંદાજપત્ર રજૂ કરતા પહેલા ઉદ્યોગ અને વાણિજ્ય સંઘો, વેપારી એકમો તથા તજજ્ઞો સાથે વિચાર વિમર્શ કરે છે. નાણામંત્રી નિર્મલા સીતારમણે ગઈકાલે નવી દિલ્હીમાં નાણાકીય સ્થિરતા અને વિકાસ પરિષદની 23મી બેઠકની વિડીયો કોન્ફરન્સના માધ્યમથી અધ્યક્ષતા કરી હતી. બેઠકમાં સમગ્ર આર્થિક વિકાસ સંબંધી મુખ્ય વિષયો અને નાણાકીય સ્થિરતા તથા તેના સંબંધિત નબળા પાસાઓ પર ચર્ચાઓ થઈ હતી. આ બેઠકમાં સરકાર અને નાણાકીય ક્ષેત્રની એજન્સીઓ દ્વારા લેવાયેલા નીતિગત પગલાંથી ભારતમાં અર્થવ્યવસ્થા ફરીથી સુચારુ રીતે શરૂ કરવામાં મળેલી મદદ અંગે ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું. બેઠકમાં જણાવવામાં આવ્યું કે અર્થવ્યવસ્થામાં ગતિ આવવા લાગી છે અને ધારણા કરતા વહેલા પહેલાની જેમ અર્થવ્યવસ્થા પાટે ચડી છે. નાણાકીય સ્થિરતા તથા વિકાસ પરિષદે ભારતીય રિઝર્વ બેંક તથા અન્ય સંસ્થાઓ દ્વારા અંદાજપત્ર અંગેના પ્રસ્તાવો પર પણ વિચાર વિમર્શ કર્યા હતા. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર કોરોના અંગેના આ સંદેશ બાદ.
કોવિડથી બચવાના મહત્વપૂર્ણ ત્રણ ઉપાય: માસ્ક પહેરો, 2 ગજનું સલામત અંતર જાળવો અને હાથ સાફ રાખો.
કેન્દ્રીય આરોગ્ય સચિવ રાજેશ ભૂષણે જણાવ્યું છે કે દેશમાં કોવિડથી થતા મૃત્યુનો દર વિશ્વમાં સૌથી ઓછો 1.44% છે. વિશ્વમાં આ દર 2.26% છે. શ્રી ભૂષણે કહ્યું કે દેશમાં કોરોનાથી સાજા થવાનો દર વધીને 95% થયો છે. તેમણે કહ્યું કે કોવિડ રસી સંબંધિત કાર્ય પર દેખરેખ રાખવા દેશમાં બહુસ્તરીય પ્રણાલી ઊભી કરાઈ છે. તેમણે કહ્યું કે કેન્દ્ર તથા રાજ્યોના 23 વિભાગોને રસીકરણ સંબંધિત કાર્ય સોંપાયું છે. તેમણે કહ્યું કે વીજળીથી ચાલતા અને વીજળી વગરના કોલ્ડ ચેઇન ઉપકરણો તથા તેમાં સુધાર માટે દિશાનિર્દેશ અપાઈ ગયા છે. તેમણે ઉમેર્યું કે રસીકરણ અભિયાનમાં 29,000 કોલ્ડ ચેઇન કેન્દ્રો, 240 મોબાઇલ કુલરો, 70 મોબાઇલ ફ્રીઝર, 45,000 બરફવાળા ફ્રીઝ, 41,000 ડીપ ફ્રીઝ અને 300 સૌર ફ્રીઝનો ઉપયોગ કરાશે. દરમિયાન દેશમાં ગઈકાલે 34,400 77 દર્દીઓ સાજા થતા સાજા થનાર કુલ દર્દીઓની સંખ્યા 94,22,000 થઈ છે. દેશમાં હાલ 3,39,000 દર્દીઓ સારવાર હેઠળ છે. ગઈકાલે દેશભરમાં 22,000થી વધુ નવા દર્દીઓ નોંધાયા છે. ગઈકાલે 354 વ્યક્તિઓના મોત સાથે કોરોનાથી થયેલો કુલ મૃત્યુઆંક 1,43,709 થયો છે. અત્યાર સુધીમાં દેશભરમાં કુલ 15 કરોડ 55 લાખથી વધુ કોરોના પરીક્ષણ કરાયા છે. ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં ગઈકાલે 1236 દર્દીઓ સાજા થતા સાજા થનાર દર્દીઓની કુલ સંખ્યા 2,12,839 થઈ છે. ગઈકાલે 1110 નવા દર્દીઓ નોંધાતા કુલ દર્દીઓની સંખ્યા 2,24,913 થઈ છે. ગઈકાલે સૌથી વધુ 232 કેસ અમદાવાદ, 141 સુરત અને 101 વડોદરા શહેરમાં નોંધાયા છે. કેન્દ્રશાસિત પ્રદેશ જમ્મુ કાશ્મીરમાં સાતમા તબક્કાની જિલ્લા વિકાસ પરિષદની ચૂંટણી તથા પંચાયતોની પેટા ચૂંટણી માટે આજે મતદાન યોજાશે. રાજ્યના ચૂંટણી કમિશનર કે કે શર્માએ જણાવ્યું કે સાતમા તબક્કામાં 31 મતદાન ક્ષેત્રોમાં મતદાન થશે, જેમાં 18 જમ્મુ ડિવિઝન અને 13 કાશ્મીર ડિવિઝનનો સમાવેશ થાય છે. તેમણે કહ્યું કે જમ્મુના 150 અને કાશ્મીર ખીણના 148 ઉમેદવારો સહિત કુલ 298 ઉમેદવારો ચૂંટણી જંગમાં છે, જેમાં 226 પુરુષ અને 72 મહિલા ઉમેદવારો છે. ચૂંટણી કમિશનરે જણાવ્યું કે સરપંચો અને પંચો માટેની પેટા ચૂંટણી માટે પણ આજે જ મતદાન યોજાશે. તેમણે કહ્યું કે સ્વતંત્ર અને નિષ્પક્ષ મતદાન માટે સુરક્ષા અંગે વ્યાપક બંદોબસ્ત કરવામાં આવ્યા છે. ભારતીય તટરક્ષક દળની સ્વદેશમાં નિર્માણ પામેલી ઇન્ટરસેપ્ટર બોટને ગુજરાતના હજીરા ખાતે દરિયામાં તરતી મૂકવામાં આવી. આ ઇન્ટરસેપ્ટર બોટ હજીરા સ્થિત મેસર્સ એલએન્ડટી જેટી દ્વારા સ્વદેશમાં જ તૈયાર કરવામાં આવી છે અને તે છીછરા પાણીમાં પણ તરવાની ક્ષમતા સાથે 45 નોટિકલ માઇલની ઉચ્ચ ઝડપ સુધી જવા માટે સક્ષમ છે. આ જહાજ પોતાના ક્ષેત્રમાં અદ્યતન એવા દિશા સૂચન અને સંદેશાવ્યવહારના ઉપકરણોથી સજ્જ છે, જે હાઈસ્પીડ ઇન્ટરસેપ્શન, દરિયાકાંઠાની નજીકમાં પેટ્રોલિંગ, ઓછી તીવ્રતાના સમુદ્રી ઓપરેશનો, શોધ અને બચાવ કામગીરી તેમજ સમુદ્રી દેખરેખ જેવા કાર્યો કરવા સજ્જ છે. આ ઇન્ટરસેપ્ટર ગુજરાતની સમુદ્રી સરહદોમાં દરિયાકાંઠાની સુરક્ષા વધુ ચુસ્ત કરવા ભારતીય તટરક્ષક દળ દ્વારા કરવામાં આવી રહેલા પ્રયાસોનો એક હિસ્સો છે. વધુમાં તેના દ્વારા પેટ્રોલિંગ પણ કરવામાં આવશે અને આંતરરાષ્ટ્રીય સમુદ્રી સરહદો પર થતી ઘૂસણખોરી, દાણચોરી અને ગેરકાયદેસર માછીમારી જેવી પ્રવૃત્તિઓને રોકવામાં મદદ મળશે. ભારત અને સંયુક્ત આરબ અમીરાત વચ્ચે આરોગ્ય સુરક્ષા ક્ષેત્રે સહયોગમાં ખૂબ પ્રગતિ થઈ છે. ભારત સ્થિત અમીરાતના રાજદૂત ડોક્ટર અહમદ અબ્દુલ રહેમાન અલ બન્નાએ એક વેબિનારમાં જાણકારી આપી. તેમણે કહ્યું કે અમીરાતમાં ભારતીય ડોક્ટરો અને નર્સોએ કોવિડ દરમિયાન પોતાના સાહસનો પરિચય આપ્યો છે. તેમણે કહ્યું કે કોવિડના પગલે તમામ ક્ષેત્રોમાં અવરોધો ઉભા થયા છે, પરંતુ બંને દેશોએ વ્યૂહાત્મક સંબંધોમાં પરસ્પર નિર્ભરતા દર્શાવી છે. અમીરાતમાં વોટરફોલ્સ પહેલમાં ભારતની ભાગીદારીના અવસરે તેમણે કહ્યું કે આ પહેલ દુનિયાભરમાં 10 લાખ આરોગ્ય સંભાળ કર્મીઓને સશક્ત બનાવવાના ઉદ્દેશ્યથી શરૂ કરાઈ છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું કે કેન્દ્ર સરકાર ખેડૂતોના કલ્યાણ માટે વચનબદ્ધ છે. કૃષિમંત્રી નરેન્દ્રસિંહ તોમરે કહ્યું કે ખુલ્લા મને સમાધાન માટે સરકાર ખેડૂત સંગઠન સાથે વાતચીત ચાલુ રાખવા ઇચ્છે છે. અને કોવિડ રોગચાળાના પગલે સંસદનું શિયાળુ સત્ર રદ કરાયું છે. આ સાથે આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.